lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, બ્રહ્માંડમાં જ્યારે ગ્રહો ગોચર કરે, એક રાશિમાંથી બીજી રાશિમાં જાય, ત્યારે આપણા જીવનમાં પરિવર્તન આવે. આપણી જે જીવનની ચાલ છે એમાં થોડો ઘણો બદલાવ આપને લાવવો પડે. ગ્રહો લઈને આવે અને એનો અનુભવ આપણને કરાવે. તો આ વખતે તારીખ 14/4/2025ના દિવસે બપોરે 3 કલાકને 22 મિનિટે સૂર્યનારાયણ ભગવાન, જે ગ્રહોના રાજા છે, તે મીનમાંથી મેષમાં પ્રવેશશે અને પોતાની ઉચ્ચ રાશિમાં આવશે. તો એવું કહેવાય કે ભાઈ, ગ્રહોના રાજા પોતાના અસલી સ્થાન પર આવવાના, પોતાના સિંહાસન પર બિરાજવાના. અને આ વખતે જે રાજા પાસે પાવર તો હોય જ, સત્તા તો હોય જ, પણ આ વખતની જે સત્તા છે ને તે સુપર પાવર તરીકે આપણે જોવી પડે અને જોઈશું ચોક્કસ. આપણે આનાથી ઘણા બધા લાભ મળવાના છે. મિત્રો, ઘણી બધી વાતો આવશે કે ભાઈ આ રાશિમાં સૂર્યનું ગોચર થશે, આને ફાયદો આને નુકસાન. તો મારું એવું માનવું છે કે જ્યાં રાજા જો એકદમ ચોક્કસ પરિસ્થિતિમાં પોતાના સિંહાસન પર બિરાજતા હોય અને તે પણ સંપૂર્ણ પાવર સાથે, ત્યારે પોતાની પ્રજાને ક્યારેય નુકસાન કરતા નથી. તો આ વખતનું ગોચર લગભગ લગભગ બધી રાશિઓને ફાયદો આપનારું સાબિત થશે. અને આ વખતે હા, નુકસાન થશે, પણ જો તમે કાળજી રાખશો, સમજીને ચાલશો, તો હું એવું માનું છું કે આ વખતનું ગોચર, સૂર્યનું જે ગોચર છે ને, એ કોઈને હાનિ નહીં પહોંચાડે. હા, તમારે સાવધાની રાખવી પડશે. તમારી ભૂલનો દંડ તમારે ભોગવવો પડે, એમાં એમનો વાંક આપણાથી નહીં નીકળશે. બરાબર? હું આ બધી જ વાત દરેક રાશિ માટે કહીશ, પણ તમારે સમજીને આગળ ચાલવું પડશે. તો મિત્રો, તારીખ 14/4/2025ના દિવસે બપોરે 3 કલાકે સૂર્યનારાયણ ભગવાન મીનમાંથી મેષમાં પ્રવેશશે અને mesh rashi માં surya ઉચ્ચના આપણે ગણીએ છીએ. તો આ વખતનું ગોચર કોને શું આપશે? મિત્રો, અત્યારે જ આપણે શનિનું રાશિ પરિવર્તન જોયું. 29/3 શનિ મહારાજ કુંભમાંથી મીનમાં પ્રવેશ્યા. ઘણી બધી વાતો થઈ, ઘણી બધી આગાહીઓ આપણે જાણી સાંભળી. તો આ જે સૂર્યનું ગોચર છે ને તે ક્યાં કઈ રીતે આપણને દરેક રાશિને અલગ અલગ રીતે ફાયદો નુકસાન આપી જશે, પણ નુકસાનમાંથી બચવાના ઉપાયો આપણી પાસે છે. જો બચીશું તો આપણે ફાયદામાં જ રહીશું. અને જ્યારે રાજા જ એક સારી પરિસ્થિતિમાં બિરાજતા હોય તો પ્રજાને ક્યારે નુકસાન થતું નથી. તો મિત્રો, આજના વિડીયોની પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળા માટે આ સૂર્યનું ગોચર પોતાની રાશિમાં થવાનું. તો અત્યારે જે 7.5 શરૂ થઈને એમાં હું એમ કહીશ કે એક મહિનો તમને બહુ સારામાં સારો લાભ મળશે. જે સરકારી કામો અટકેલા તે થાય. જે લોકો સરકારી નોકરી માટે ઘણા વખતથી રાહ જોઈ રહ્યા છે એ લોકોને સરકારી નોકરી મળી શકે છે, તો પ્રયત્ન ચાલુ રાખજો. મેષ રાશિવાળા પોતાના પ્રભાવમાં વધારો કરી શકે છે, પોતાનો કન્વિન્સ પાવર વધારી શકશે. કોઈની પાસે કઈ રીતે કામ કરવું એની કળા અત્યારે તમારામાં ખીલીને બહાર નીકળે. તમારો રોજિંદો જે વેપાર છે એમાં કામકાજ સારું મળે, નોકરિયાતોને બઢતી મળે, પગાર વધારો મળી શકે છે. મેષ રાશિવાળા પોતાની બચત વધારી શકે છે ને ભવિષ્યને સુધારી શકશે. આ એક મહિનો તમારા માટે આ રીતના પરિણામ સૂર્યના ગોચરથી મળવાના છે. તો મિત્રો, જે જે બાબતો મેં કીધી તેને સંભાળીને જીવનમાં જોડીને ચાલજો તો ફાયદો થશે. ઉપાયમાં સૂર્યને જળ ચડાવજો, સૂર્યની આરાધના કરજો. બરાબર, ઉચ્ચના છે તો દાન ન કરીએ ને તો ચાલે, પણ આરાધના જરૂર કરવી અને સૂર્યને જલ જરૂર ચડાવો, સૂર્ય નમસ્કાર અવશ્ય કરવા. તો મિત્રો, હવે જોઈએ આપણે બીજી રાશિ વૃષભ રાશિ. વૃષભને બારમે ગોચર આવશે. આ સૂર્યનું ગોચર વૃષભ રાશિને બારમે સ્થાને થશે. વૃષભને પણ આ એક મહિનો સારા પરિણામ ચોક્કસ રીતે મળી શકે જ. વેપાર વધે, કામકાજ વધે, ખાસ કરીને અનાજ અને કરિયાણાના વેપારીઓને બહુ સારો ફાયદો થાય. તે સિવાય ખાણીપીણીના ધંધામાં જોડાયેલા લોકોને, હોટલ રેસ્ટોરન્ટવાળાઓને બહુ સરસ કમાણી થાય આ સમયમાં. તબિયત સુધરે અને આર્થિક ફાયદાઓ વધે. પણ મિત્રો, જે સુધાર છે એનાથી જોશમાં નહીં આવી જતા, આર્થિક બાબતોમાં મોટા જોખમ સંભાળીને કરજો. આ વાત બહુ જરૂરી બનશે કે આપણે સંભાળીને ચાલીએ, બરાબર. હવે તમારે ધ્યાન રાખવાનું છે કે ભાઈ નાણાંનો વ્યય વધે નહીં, ખોટી જગ્યા પર પૈસા વપરાય નહીં, ખોટા ખર્ચા ઉપર ધ્યાન રાખશો તો વાંધો નહીં આવે. ઉપાય કહું તો સૂર્યના જાનવરોને ખવડાવો, વાંદરાને, કાળી કીડીને ખવડાવી શકાય. આ સમયમાં કોઈના માટે ખોટી ગવાહી નહીં આપતા, નહીં તો જેલયોગ બની જાય. દુશ્મનોને માફ કરજો ને વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરજો.
તો મિત્રો, હવે જોઈએ આપને ત્રીજી રાશિ મિથુન રાશિ. મિથુનને 11મે ગોચર આવશે સૂર્યનું. 11મા સ્થાનનું ગોચર લાભ સ્થાનમાં કહેવાશે, તો લાભ મળે. જે લોકોને સંતાન નથી ને એ લોકોને સંતાન મળી શકે છે આ સમયમાં. એક મહિનો તમારા માટે આ સંતાન અપાવનારો સાબિત થઈ શકે. પણ ક્યારે એમાં કન્ડિશન આવશે? 11મું સ્થાન છે ને, lalkitabમાં ધોકાનું સ્થાન કહેવાયું છે. આ સમયમાં તમારે માંસ મદિરા છોડવા પડે અને સાદું ભોજન જો તમે આ સમયમાં લો આ એક મહિનો, તો તમારે ત્યાં સંતાન આવવાની શક્યતા બહુ બહુ મોટી બને અને સંતાન પણ દીકરો મળે ભાઈ. હવે મિથુન રાશિવાળા માટે આ સમયમાં છે ને લાલચ વધતી દેખાશે, તો લાલચમાં આવીને કોઈ ખોટા કામ નહીં કરતા, નહીં તો મળનારા લાભ નુકસાનમાં ફેરવાઈ જાય. આ વખતે સૂર્યના ગોચરમાં કુંભ લગ્નની કુંડળી બને છે અને કુંભ લગ્નની કુંડળીમાં મિથુનને પાંચમું સ્થાન મળે છે, તો તેનો ફાયદો તમને આ સંતાનના રૂપમાં મળી શકે છે. પણ મેં કીધું ને, લાલચથી દૂર રહેશો. ખોટી લાલચમાં ફસાયા કે લાલચ કરી તો તમને નુકસાન થાય, તો આનું ધ્યાન અવશ્ય રાખજો. ઉપાય જોઈએ તો સૂર્યનું દાન કરજો, ઘઉં, ગોળ, તાંબુ દાન કરી શકાય. વિષ્ણુ સહસ્ત્ર વાંચવા જોઈએ, સૂર્ય નમસ્કાર કરવા જોઈએ, સૂર્યને જલ ચડાવવું જોઈએ. તો મિત્રો, હવે જોઈએ આપને કર્ક. કર્ક રાશિવાળા માટે 10મે ગોચર આવશે. તમારી રાશિમાં mangal બેઠેલો છે અને આ સ્થાનમાં આપણે સૂર્યનું ગોચર ચોથા સ્થાનનું થશે, તો કર્ક રાશિવાળા માટે જીવનમાં જે અંધારું છે ને એ દૂર થાય. કર્ક રાશિવાળા માટે બહુ સારો ફાયદો મળવાનો છે આ ગોચરનો. કામ કરવાનો ઉત્સાહ વધે, કોઈ નવું કામ કરી શકાય. હા, કર્ક રાશિવાળા માટે સ્વભાવમાં બદલાવ જરૂર આવશે, થોડો ઘણો ગુસ્સો આવે. આ સમયમાં આ બાબતમાં સંભાળીને ચાલશો, ગુસ્સા પર કંટ્રોલ રાખશો તો ઘણા ફાયદા મળી શકશે તમને. કર્મસ્થાનનું ગોચર તમને ઘણા બધા ફાયદા આપે, નામના મેળવી આપે. પણ મિત્રો, બીજી એક બાબત સાચવવાની એ આવશે કર્ક રાશિવાળા માટે કે આ જે નામના વધવાની ને એની સામે તમારા દુશ્મનો સક્રિય થતા દેખાશે અને એ લોકો તમને અટકાવવાનો કે નુકસાન પહોંચાડવાની કોશિશ કરી શકે છે. હવે આપણે ઉપાય જોઈએ. ઉપાય કરીશું તો આ નુકસાનીમાંથી બચી શકાય. આંધળા વ્યક્તિને જમાડવું જોઈએ. તડકામાં જઈએ તો માથા પર લાઇટ કલરની કેપ કે લાઇટ કલરનો દુપટ્ટો બહેનોએ નાખીને જવું જોઈએ. આ સમયમાં કાળા ભૂરા કપડાં પહેરવાનું ટાળજો અને આ સમયમાં જે આપણા જૂના તાંબાના પૈસા છે તે લાવીને માથા પરથી ઓવારીને પાણીમાં વહાવીએ તો પણ આપણે એનો સારો પ્રભાવ મળી શકે છે. મિત્રો, આ સમયમાં શનિના જાનવરની સેવા તમારા માટે યોગ્ય ગણાશે અને માંસ મદિરાથી દૂર રહેવું એ બહુ જ સરસ પરિણામ આપશે.
તો મિત્રો, હવે જોઈએ આપણે આજે પાંચમી રાશિ, સિંહ રાશિ, સૂર્યની પોતાની રાશિ સિંહ રાશિ. સિંહ રાશિવાળા માટે નવમે ગોચર આવશે સૂર્યનું. તો ભાગ્યસ્થાનનું ગોચર ઘણી મોટી રાહત આપી જાય સિંહ રાશિવાળાને. અત્યારે જે શનિની દૈયા તમારી શરૂ થઈ, 2.5 વર્ષની નાની પનોતી તમારી રાશિમાં શરૂ થઈ. shani તમારી રાશિથી આઠમા સ્થાનમાં બિરાજે છે અત્યારે. તો આ સમયમાં તમને બહુ મોટી રાહત આ પનોતીમાં મળતી દેખાશે. ભાગ્યનો સંપૂર્ણ સાથ તમને મળવાનો છે અને આ સમયમાં તમને તમારી ભૂલ સુધારવાનો મોકો મળે, તમારા ભાગ્યને મજબૂત કરવાનો મોકો મળે, તમારી આર્થિક પરિસ્થિતિને થોડુંક બળ આપને આપી શકીશું. અનાજ, કરિયાણું, કપડાને લગતા ધંધાવાળાને ફાયદો મળે. આ સમયમાં છે ને ઘણા બધા સિંહ રાશિવાળા કંઈક નવું કામ શરૂ કરી શકશે અને એને સ્થિર પણ કરી શકશે. અને મિત્રો, આ સમયમાં મારી બે સલાહ, તમારી પૈતૃક સંપત્તિ તમારે વેચવી નહીં અને આ સમયમાં તમારે કોઈ દેવું કરવું નહીં. દેવું કરશો તો ભરપાઈ નહીં કરી શકો, તો આનું ધ્યાન અવશ્ય રાખજો. તો મિત્રો, હવે આપણે ઉપાય જોઈ લઈએ. સૂર્યના જાનવરને, વાંદરાને, કીડીને ખાવાનું આપવું. પિત્તળના વાસણનો પાણી પીવા માટે કે જમવા માટે ઉપયોગ કરો. આ સમયમાં વધારે પડતો ગુસ્સો કે વધારે પડતી નમ્રતા તમને નુકસાન આપે. માણેક પહેરી શકાય, તાંબુ પહેરી શકાય. અને મિત્રો, આ સમયમાં ઘરનું આંગણું ખુલ્લું રાખજો. તડકો જેટલો ઘરમાં આવે ને એટલો ફાયદો અપાવી જશે. તો મિત્રો, હવે જોઈએ આપને છઠ્ઠી રાશિ, કન્યા રાશિ. કન્યા રાશિવાળા માટે આ સૂર્યનારાયણનું ગોચર આઠમા સ્થાનમાં આવશે. તો કન્યા રાશિવાળાએ ખાસ તો આરોગ્ય પર ધ્યાન આપવું પડશે, પોતાના આરોગ્યની કાળજી રાખવી પડશે. અને સૌથી ખાસ બાબત, તમારે તમારા માતા પિતાના આરોગ્યનું ધ્યાન રાખવું પડશે. એમની તબિયતમાં કંઈક નાની મોટી ઊંચ નીચ આવી શકે છે, તો સાવધાની રાખજો. પહેલેથી એમની જે કંઈ દવાઓ છે તે યોગ્ય સમયે આપવાની રાખજો, અથવા એમની કોઈ મેડિકલ ખામી છે તો એ ડાક્ટરની સલાહ લઈ ને એને પૂરી કરવાની કોશિશ કરજો. ખાવા પીવાનું, એ લોકોની તબિયતનું ધ્યાન આરામથી રાખજો. આરામથી મતલબ તમારે પણ એમને આરામ કરવાનો સમય આપવાનો છે ને એમને વધારે મુસીબત ન પડે એની કાળજી અવશ્ય રાખજો. વેપારમાં, નોકરીમાં થોડું સંભાળીને ચાલવું પડશે. સમયસર નોકરીવાળા હાજર થાય તો વધુ સારું. વેપારમાં તમારી નજર તમારી આવક જાવક પર બનેલી રહે તો ફાયદો. વેપારીઓએ ખાસ લાલચથી દૂર રહેવું અને કોઈ છેતરપિંડી ન કરી જાય ને એનું ધ્યાન અવશ્ય રાખજો. તો મિત્રો, હવે જોઈએ આપને કન્યા રાશિએ કરવાના ઉપાય. આ સમયમાં છે ને ગોળ ખાઈને પાણી પીને શરૂઆત કરજો. માતા પિતાના આશીર્વાદ લેજો. લાલ કાળી ગાયની સેવા અને સ્મશાને જવાનું થાય ને તો સ્મશાને જેની સ્મશાન યાત્રામાં ગયો એની ચિતા સળગે ને એની બાજુમાં 5-10 રૂપિયા મૂકીને આવજો. 400 ગ્રામ ગોળ માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવીએ 7 દિવસ તો પણ ઘણો મોટો ફાયદો મળે. અને મિત્રો, આ સમયમાં ચોરીની આદતથી બચજો, નહીં તો દંડ થશે. તો મિત્રો, હવે જોઈએ આપને સાતમી રાશિ તુલા રાશિ. તુલા રાશિ માટે આ ગોચર કેવું પરિણામ આપશે? તુલા રાશિવાળા માટે સૂર્યનું ગોચર સાતમે આવશે. અને મિત્રો, મેં મારી 22 વર્ષની પ્રેક્ટિસમાં જોયું છે કે જન્મકુંડલીનો સાતમે જે સૂર્ય હોય ને તે એટલું સારું ફળ ન આપે, પણ જો ગોચરમાં સાતમા સ્થાનમાં આવતો હોય ને સૂર્ય, તો તે વખતે સારામાં સારું પરિણામ પ્રાપ્ત થાય છે. આ સમયમાં તુલા રાશિવાળા માટે લાભ અપાવતો સમય શરૂ થશે. એક મહિનો ઘણી મોટી રાહત મળશે, ઘણા સારા લાભ મળશે. વેપારમાં, આર્થિક બાબતોમાં, સામાજિક બાબતોમાં બહુ સરસ પરિણામો તમારી સાથે જોડાતા દેખાશે. તુલા રાશિવાળાએ પણ સ્વાસ્થ્યની બાબતમાં થોડું ધ્યાન જરૂરથી આપવું જોઈએ. સ્વાસ્થ્ય પર થોડી ઘણી અસર સાતમા સ્થાનના ગોચરથી આવે. શુક્રનું સ્થાન કહેવાય ને એમાં સૂર્ય આવે ને ત્યારે આપણા શરીરમાં નાની મોટી કમજોરી આવે, કમી આવે, ચામડીને લગતો, હાડકાને લગતો પ્રોબ્લેમ ઊભો થઈ શકે, પણ આપણે કાળજી રાખીશું તો વાંધો નહીં આવે. આ સમયમાં મોટા આર્થિક જોખમોથી બચીને ચાલવું જોઈએ અને જીવનસાથી સાથેનો મનમોટાવ વધે નહીં એની કાળજી રાખજો. આ ટકરાવને જેટલો ટાળશો ને એટલો ફાયદો જરૂર મળશે. તો મિત્રો, હવે જોઈએ આપને તુલા રાશિએ કરવાના ઉપાય. 7 નાના નાના તાંબાના ચોરસ ટુકડા લઈ લેજો. રોજ એક ટુકડો માથા પરથી ઉવારીને જમીનમાં દબાવી દો, ઘણી મોટી રાહત થઈ જશે. સૂર્યનું દાન, ઘઉં, ગોળ, તાંબુ, લાલ વસ્ત્ર દાન કરી શકાય. સૂર્યની જલ ચડાવી શકાય, સૂર્યની આરાધના કરી શકાય. સૂર્ય નમસ્કાર કરીને દિવસની શરૂઆત કરો અને સૌથી મોટો સહારો વિષ્ણુ સહસ્ત્રનું પઠન કરો. તો મિત્રો, હવે જોઈએ આપને વૃશ્ચિક, આઠમી રાશિ વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિવાળા માટે આ સૂર્યનું જે ગોચર છે ને તે છઠ્ઠા સ્થાનમાં આવશે અને છઠ્ઠું સ્થાન રોગનું સ્થાન છે. તો આ સમયમાં વૃશ્ચિક રાશિવાળા માટે આરોગ્યમાં બદલાવ આવતો દેખાશે. તો મિત્રો, તબિયતનું ધ્યાન જરૂર રાખજો. વેપારમાં ખૂબ સંભાળીને ચાલજો. લેતી દેતી લખીને આપવું, લખીને લેવું. અને આ સમયમાં ખાસ કરીને વૃશ્ચિક રાશિવાળાએ દેવું વધારવું નહીં, કરજો વધારવો નહીં. તમારા પોતાના પૈસા છે ને કોઈને ઉધાર પણ નહીં આપતા, નહીં તો એમાં પણ તકલીફ આવશે. તો આ બાબત વૃશ્ચિક રાશિવાળાએ ખૂબ સંભાળીને ધ્યાનમાં રાખીને ચાલવાનું છે. આ મહિનામાં બને ત્યાં સુધી કોઈ નવા કામો શરૂ નહીં કરતા, નહીં તો કામો અટકતા દેખાશે.
મેં શરૂઆતમાં કીધું ને કે ભાઈ, જો તમે સંભાળીને ચાલશો તો તમને કોઈ નુકસાન નથી. સૂર્ય આ સમયમાં સારામાં સારો પ્રભાવ દુનિયાને આપી રહ્યા છે, તો આપણે એનું જ્ઞાન રાખીને ચાલીશું. નુકસાન થઈ શકે છે, પણ આપણે ન જ કરીએ કામ તો વાંધો જ નથી આવતો. તો આની જાણકારી મેં તમને પહેલેથી આપી છે, તો એ સમયને સંભાળીને આગળ વધારજો. અને જો એવા કામ અનિવાર્ય હોય તો કોઈ યોગ્ય વિદ્વાનની સલાહ લઈને પછી કરજો, જેથી કરીને આપણે એમાં નુકસાન ન થાય. તો મિત્રો, હવે જોઈએ આપણે ઉપાય. ઘઉં, ગોળ, તાંબુ આપણે દાન કરવા જોઈએ, વાંદરાની સેવા કરવી જોઈએ, કીડીને લોટ નાખવો જોઈએ. એક નાની ચાંદીની ડબ્બીમાં અથવા કોઈ ચાંદીના વાસણમાં નદીનું પાણી ભરીને તમારા ઘરના મંદિરમાં મૂકી રાખજો આ એક મહિનો. અને આ એક મહિનામાં છે ને તમારા કુટુંબના રીત રિવાજોથી ભાગતા નહીં. અને ઘરની સ્ત્રીઓએ ખાસ ધ્યાન રાખવાનું કે રાતની રસોઈ પછી જ્યારે આપણે ગેસ બંધ કરીએ ને ત્યારે ગરમ ગરમ બર્નર પર 2-3 છાંટા દૂધના મારી દે. આ નાનકડા પ્રયોગથી તમને નુકસાન નહીં થાય. અને જો શક્ય હોય ને તમારા સુવાના પલંગ લાકડાના હોય ને તો પાયામાં નીચેથી તાંબાની ખીલી મારી દેજો, અથવા તો એક તાંબાના પતરાનો ટુકડો 4 પાયા નીચે મૂકી દેજો. આનાથી પણ બહુ મોટો બચાવ થશે. તો મિત્રો, હવે જોઈએ આપને ધનરાશિ. ધનરાશિ માટે સૂર્યનું ગોચર પાંચમા સ્થાનમાં આવશે અને કુંભ લગ્નની કુંડળીમાં ધનરાશિ લાભ સ્થાનમાં આવતી દેખાય, તો આ ગોચર તમને ફાયદો અપાવે, વેપારમાં આગળ વધારે, વેપારનો વ્યાપ વધારી આપે, નોકરિયાતોને સ્થિરતા આવે અને આપણી વેપારની ગતિ છે ને એ આપણે વધારી પણ શકશું. અત્યારે જે તમારી ચોથે શનિની પનોતી ચાલે છે, આર્થિક બાબતો કદાચ થોડી નબળી પડતી દેખાતી હતી, તે આ એક મહિના પૂરતી અટકી જશે ને સારો લાભ તમને આપી જશે. આરોગ્યની બાબતમાં ધનરાશિવાળાએ સંભાળવાનું, પેટને લગતા રોગ કદાચ સતાવી શકે છે. shani તમારો અત્યારે ચોથા સ્થાનમાં છે, એટલે આ વસ્તુ તમને કદાચ સંભાળવી પડે, એનાથી નુકસાન થઈ શકે. ખાવા પીવામાં ધ્યાન રાખજો અને સમયસર ખોરાક લેવાની આદત પાડજો, બરાબર? પાચન શક્તિ નબળી લાગે તો ડાક્ટરી દવા જરૂર લેવી. મિત્રો, આર્થિક બાબતમાં મારી અંગત સલાહ, ખૂબ જ સંભાળીને ચાલજો. કોઈ મોટું ગબન તમારી સાથે ન થઈ જાય એની કાળજી રાખજો અને કોઈ છેતરી ન જાય, બતાવે કંઈક ને આપી કંઈક જાય એવું ન થાય, એની પણ કાળજી તમારે રાખવી પડશે. મેં કીધું ને, લાભ છે. સૂર્ય અત્યારે સારો પ્રભાવ પાથરી રહ્યા છે અને એ આપણને બહુ સરસ એનું પરિણામ મળવાનું છે. અને આ જે ગોચર છે ને તે મેં કીધું 14/4/2025થી શરૂ થશે, એટલે એ 14/4/25થી એક મહિનો આપણે આ બધા ફળ મળી શકે છે. તો હવે જોઈએ આપણે ધનરાશિએ કરવાના ઉપાય. ધનરાશિવાળાએ સૂર્યનારાયણની આરાધના કરવી જોઈએ, સૂર્યને જલ ચડાવવું જોઈએ, ગોળ ખાઈને દિવસની શરૂઆત કરવી જોઈએ. અને અત્યારે જો તમારા જીવનમાં સંતાન આવતું હોય, તમારા જીવનસાથીને સંતાન મળતું હોય, જે દીકરીઓ ધનરાશિની છે એના પેટમાં સંતાન આવ્યું હોય તો એ સ્વીકારી લેજો. એ બાળક તમને જીવનમાં બહુ મોટી સફળતા તરફ લઈ જશે. આ સમયમાં જુઠ્ઠું નહીં બોલતા, કોઈની નિંદા નહીં કરતા અને વાંદરાને ખાવાનું આપવાનો મોકો મળે તો ચૂકતા નહીં. પિતાનું ખાસ ધ્યાન રાખજો, સંતાનોનું ખાસ ધ્યાન અવશ્ય રાખજો. તો મિત્રો, હવે જોઈએ આપને મકર. મકર રાશિવાળા માટે સૂર્યનું ગોચર ચોથા સ્થાનમાં આવશે. ચોથું સ્થાન સૂર્યનારાયણ માટે બહુ જ સારું કહેવાય. તો આ ગોચરમાં મકર રાશિવાળાને આમદાની વધારવાનો મોકો મળે, આવકના નવા સ્ત્રોત ખોલવાનો મોકો મળે, આવકના સ્ત્રોત વધારી શકાય. આ સમયમાં છે ને મકર રાશિવાળાને પરાક્રમ કરવાનું મન થશે, મનમાં સાહસ ઉભરી ઉભરીને આવશે. પણ મિત્રો, થોડીક કાળજી રાખીને પછી મોટા સાહસ કરશો તો ટકી રહેવાશે. આ સમયમાં ખાસ માતાની તબિયત જે નાદુરસ્ત હોય તો સારી થાય. તો જેમની પણ માતાની તબિયત નબળી હોય તે લોકો માટે આ એક મહિનો બહુ જ સારો સાબિત થાય અને માતાની તબિયતમાં ન ધારેલો સુધારો આપણે લાવી શકીએ, જોઈ શકીએ. આ સમયમાં મકર રાશિવાળા માટે આર્થિક પરિસ્થિતિ મજબૂત બનતી દેખાય છે. પણ મિત્રો, બહુ મહત્વની વાત કહી દઉં, આ સમયમાં મકર રાશિવાળાએ ચાલ ચલન બહુ જ સારું રાખવાનું. કેરેક્ટર જ્યાં સુધી તમે સારું નહીં રાખો ત્યાં સુધી તમને કોઈ ફાયદો મળશે નહીં. અને જો કેરેક્ટર બગાડ્યું તો તમારો જે ફાયદો છે ને એ નુકસાનમાં પલટતો દેખાશે. આ બાબતનું ખાસ ધ્યાન રાખજો. તો મિત્રો, હવે જોઈએ આપણે મકર રાશિએ કરવાના ઉપાય. આ સમયમાં ખાસ કોઈક અંધ વ્યક્તિને તમારા ઘરે બોલાવીને બેસાડીને જમાડજો, બહુ સરસ ફાયદો થશે. આ સમયમાં લોખંડ અને લાકડાને લગતો વેપાર બને ત્યાં સુધી ટાળવો. ફોઈના છોકરાની સાથેના સંબંધો મજબૂત રાખવા. આ સમયમાં ખાસ માછલીનો શિકાર નહીં કરતા કે માછલી ખાતા નહીં. અને આ સમયમાં ખાસ સરકારી કર્મચારીઓ સાથે વેરભાવ રાખવો નહીં. તો મિત્રો, હવે જોઈએ આપને કુંભ રાશિ. કુંભ રાશિવાળા માટે આ સૂર્યનું ગોચર ત્રીજા સ્થાનમાં આવશે. તો કુંભ રાશિવાળા માટે આ સમય છે ને કુટુંબના જે ઝઘડાઓ છે ને એમાં થોડી રાહત અપાવી જશે, એમાં થોડીક સુમેળ લાવવાની પરિસ્થિતિ ઊભી કરી જશે. આ સમયમાં સરકારી કામકાજમાં સફળતા મળે. સરકાર તરફથી ધનલાભ અટકતો હોય તો એ ધનલાભ મળતો દેખાશે. નોકરિયાતોને પ્રમોશન મળે. ખાસ કરીને જે લોકો સરકારી નોકરીમાં છે ને એ લોકો માટે આ સમય સારો રહેશે. સામાજિક સન્માન આ સમયમાં ઘણું બધું વધી જાય અને સંતાનોને લગતા કાર્ય જેવી રીતના લગ્ન, સગાઈ આવા કામોમાં ઘણા સમયથી જો અટકાવ આવતો હોય ને તો આ સમયમાં ઘણી મોટી રાહત મળશે ને આ કાર્યો તમે પૂરા કરી શકશો. ટૂંકમાં કહીએ ને તો જિંદગીમાં આગળ વધવાનો સમય છે, એનો લાભ લેજો. એક મહિનો દમ બાંધીને મહેનત કરી લેજો. જે કંઈ પણ કામ તમારા હાથમાં છે એની પર પૂરતું ધ્યાન આપીને આગળ વધવાનો પ્રયત્ન કરશો તો હું એવું માનું કે આ એક મહિનામાં સૂર્યનારાયણના આશીર્વાદથી તમે ઘણી બધી બાબતો સરળ બનાવી શકશો. કુંભ રાશિ માટે પણ અત્યારે શનિનો જે છેલ્લો પાયો શરૂ થયો પનોતીનો, સાડા સાતીનો, એમાં શરૂઆતનો સમય અઘરો છે. તો આ સમયમાંથી એક મહિનો જો આપણે આવા રાજાના આશીર્વાદ મળતા હોય અને આપણે એને સંભાળી શકીએ, સુધારી શકીએ, તો એ સમયનો લાભ અવશ્ય લેવો જોઈએ અને લો, ચોક્કસ ફાયદો થશે. મિત્રો, આ સમયમાં કુંભ રાશિવાળા માટે ખાસ સલાહ, આ સમયમાં મોટા આર્થિક જોખમો કરવા નહીં. દેશ દુનિયાની તમારી રાશિની જે પરિસ્થિતિ છે એને અનુસરીને ચાલજો, નહીં તો મુશ્કેલીમાં મુકાશો. તો મિત્રો, હવે જોઈએ આપને ઉપાય. આ સમયમાં આપણે સૂર્યનારાયણની આરાધના કરવી, સૂર્યને જલ ચડાવવું, સૂર્યના દાન કરીએ, આપણું કેરેક્ટર સારું રાખીએ, બેન ભાણેજોની સેવા કરીએ, ખીર બનાવીને ખાજો ને ખવડાવજો, બહુ મોટો ફાયદો થશે. તો મિત્રો, હવે જોઈએ આપણે આજની છેલ્લી રાશિ meen rashi. મીન માટે આ ગોચર બીજા સ્થાનમાં આવશે. તો મિત્રો, તમારે ખૂબ સંભાળીને ચાલવાનું છે. જો આ સમયે મીન રાશિવાળા જે ગોચર બને છે ને બાકીના ગ્રહોથી, એમાં એક વસ્તુ દેખાય છે કે મીન રાશિવાળા આ એક મહિનાના સમયમાં કેરેક્ટરની બાબતમાં કદાચ લાઈન બહાર જતા રહે, અને જો આ પરિણામ આવ્યું ને તો તમારા માટે જિંદગી બરબાદ કરવાનો સમય આવશે. તો બહુ જ ધ્યાન રાખજો, નહીં તો મુશ્કેલીઓ વધશે. આ સમયમાં મીન રાશિવાળાને શરીરમાં કમજોરી આવી શકે છે, ધનલાભ અટકતો દેખાશે, કુટુંબમાં વિખવાદ ઊભા થતા દેખાશે, જર જમીન અને જોરુના ઝઘડા તમારા જીવનમાં મોટું તોફાન લાવી શકે છે. આ સમયમાં છે ને મીન રાશિવાળાના મનમાં લાલચ વધશે અને લાલચ વધશે ને તો મુશ્કેલીઓ વધશે. એનું કારણ છે કે માણસ લાલચમાં ખોટા કામ કરે ને ખોટા કામ કરવાથી જીવન બગડે. તો આની પર બહુ મોટું ધ્યાન તમારે આપવું પડશે. અને મિત્રો, ખાસ કહું, જેમના માતા પિતા ઉંમર લાયક છે અથવા કંઈક નાની મોટી સમસ્યાઓથી પીડાય છે, રોગથી પીડાય છે, એ લોકોએ માતા પિતાનું ધ્યાન અવશ્ય રાખવું જરૂરી બનશે. તો મિત્રો, આ જે જાણકારી મેં આપી એની પર તમને ખ્યાલ આવ્યો કે ભાઈ આપણે સંભાળીને ચાલશું તો ચોક્કસ ફાયદો થશે. તો હવે જોઈએ આપણે મીન રાશિએ કરવાના ઉપાય. અને મિત્રો, meen rashi માટે મારે એક વાત કહેવાની રહી ગઈ, એ કહી દઉં.
ધન કુટુંબના ઝઘડાથી દૂર રહેજો. જર જમીન જોરું જે મેં કીધું ને તે, અને કૌટુંબિક ઝઘડાઓથી પણ દૂર રહેજો, નહીં તો તમારી મુશ્કેલીઓ વધી શકે છે. બરાબર? તો હવે જોઈએ આપણે ઉપાય. આ સમયમાં સૂર્યનારાયણની આરાધના, સૂર્યને જલ ચડાવવું, ગોળ ખાઈને દિવસની શરૂઆત કરવી, ઘઉં, જવ અને બાજરો આવું દાન કોઈની પાસેથી મફતમાં નહીં લેતા, નહીં તો તમારું પરિણામ ઉલટું થઈ જશે. જેમને સ્ત્રી તરફથી દુઃખ છે એમને નારિયેલ, બદામ, તેલ આવી વસ્તુ મંદિરમાં દાન કરવી, પોતાના ચરિત્ર પર ધ્યાન આપવું, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો, સૂર્યને ગોળવાળા પાણીથી અર્ઘ્ય આપવું જરૂરી છે. અને આ સમયમાં સ્ત્રીઓ સાથે જમીન મિલકતની લડાઈથી બચીને ચાલશો તો ફાયદો જરૂર થશે. અને મિત્રો, આ સમયમાં કોઈ પણ સરકારી અધિકારી સાથે ઝઘડો, વાદ વિવાદ, મનમોટાવ કરતા નહીં. જી સાહેબ કરીને વાત માનીને સમાધાનકારી વલણ અપનાવીને ચાલશો તો બચીને રહેવાશે. તો મિત્રો, આ તો તમારા માટે સૂર્યનારાયણ ભગવાન જે રાશિ બદલવાના, જે ગોચરમાં જવાના, એની અસર તમારી રાશિ પર શું આવશે અને કયા ઉપાયથી તમારો બચાવ થશે, ફાયદો થશે, એની જાણકારી મેં તમને આપી. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.